હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અત્યારે વાગી જશે મિત્રો આઠ અને મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. મિત્રો સા આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો આપણે શાળામાં jogmaya tiger ટીમ તરફથી બધા છોકરાઓને ગિફ્ટ આલવાની છે. તો બધા ભાઈઓ જતા રહ્યા છે, ફક્ત ને ફક્ત હું એકલો લેટ પડ્યો છું. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને પછી જઈએ સ્કૂલમાં. તો તમને આજે અમારા ગામની સ્કૂલ જેવી છે બતાવું. તો મિત્રો, ચા નાસ્તો જોઈ લો, રેડી છે, તો ફટોફટ કરી લઈએ. તો મિત્રો, ચા નાસ્તો કરીને ફટોફટ આવી જાય છે. અમારી શાળામાં છે પ્રોગ્રામ, જોઈ લે કેટલા બધા સાધન રોપનો હાજર. અને મારા મનમાં એવું હતું કે હું એકલો લેટ છું, પણ બીજા મિત્રો હજી નહીં આવ્યા. આપણા jogmaya tiger ટીમના બધાની વાટ જોઈને ઊભા રહ્યા છીએ. તો મિત્રો, દીપ પ્રાગટ્ય પતી ગયું છે. આપણી jogmaya tiger ટીમે અને ગામના સરપંચ સાહેબે દીપ પ્રાગટ્ય કરી. જોઈ લો, બેસી જાય છે.
દીપ પ્રાગટ્યની વિધિ થઈ. તમામનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય અમારા આંગણવાડીના બાળકો માટે.
મિત્રો, શાળામાં આપણી ટીમે દાન આપવાનું હતું, એ દાન આપી દીધું છે. છોકરોને ગિફ્ટ લાવવાની હતી, પણ સાહેબને એવું વાત થઈ હતી કે ભાઈ, તમે શાળામાં દાન આપો ને તો અમારે થોડું કોઈક નવું કામ કરવું હોય ને તો મજા આવે. હું દાનની રકમ નહીં કહું મિત્રો, જે આલ્યું હોય આપણે ફૂલ નહીં તો ફૂલની પોખરી. પણ અત્યારે બધા લોકો ખુરશીઓમાં બેસેલા છે, પણ અમારા પિન્ટુભાઈને કીધું કે તમે જઈને આપણે થોડું કામ સાહેબ પૂરું કરી આવો. તો અમે ગુલાબને બે જણા જઈએ છીએ હવે જંત્રા. તો મિત્રો, અમે સ્ટેજ ઉપર હતા અને અત્યારે ડીગુ હવે મને ભેગું થયું છે. શું કરતા હતા ભાઈ? અને બધા શોકો છે, નાચતો હતો ભાઈ. તું નાચે? મોટો થયેલે તું નાચે ને સમજે?
ચોખ્ખો.
હા હા. મિત્રો, અત્યારે વાગી ગયા છે બાર અને આપણે શાળાના જતા પ્રોગ્રામમાં તો બધું પૂરું કરી અને ઘેર આવી ગયા છીએ. અમારી ટીમને સન્માનિત કરી હતી શિક્ષકોએ ગોમ વતીથી. પણ મિત્રો, એ સમયે હું હાજર નહોતો, આપણે જતા વીડિયો અપલોડ કરવા માટે જંત્રા. તો બાકી જમવાનું રેડી થઈ ગયું છે, જોઈ લ્યો.
ઝાલરના દોણાનું શાક છે અને એક બાજુ ગરમા ગરમ રોટલીઓ ગળાય છે. મિત્રો, ફટોફટ જમી લઈએ અને આજે છે jogmaya tiger ના શૂટિંગમાં રજા, તો આપણે નવી ચેનલના શૂટિંગ માટે જવાનું છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ નવી ચેનલના શૂટિંગમાં. મિત્રો, અમે શૂટિંગમાં નીકળ્યા છીએ, બાઇકમાં જઈએ છીએ. પિન્ટોભાઈ થોડું કામ હતું તે ગાડી લઈને જાય છે. આ અમારા રાજુ કાકા આવી ગયા છે. બાઇકમાં જઈએ છીએ મિત્રો. અવાજ બરોબર આવે છે કે નહીં? મિત્રો, આવી ગયા છીએ નવી ચેનલના શૂટિંગમાં અને રેડી થઈ ગયા છીએ કમ્પ્લીટ. જોઈ લો, મોમન રાજુ કાકો બે બે તો ધોતિયાને પાઘડી લગાવી દીધી છે. અમે બરોબર મસ્ત લાગે છે યાર ધોતી.
ખાસું શીખ્યા તાણે મેળ પડ્યો. પાઘડી બોધતા આવડતું નતું.
મસ્ત બાંધીએ પણ ગોળ. મિત્રો, હવે શૂટિંગની શરૂઆત થાય છે. કદાચ મેળ આવશે તો બે કટ બતાવવાની કોશિશ કરીશું.
મારા દાદાની પાઘડી બોધવા જતો હતો.
હમ
મારા દાદાની પાઘડી બોધવા જતો હતો. મારા દાદા પાઘડી બોધતા ને એ સ્ટાઇલ મારવા જતો હતો, પણ કોઈ મેળ પડ્યો નહીં.
હમ
હવે કાલે હું એમના જૂના વિડીયો ઘેર પડ્યા છે ને એ ઉતારેલા જોઉં, પછી બોધ્યો.
હમ હમ પછી બધું કમ્પ્લીટ આવશે.
નહીં આવી ના તો મોર બોલા, મોર બોલા. ઉભો થા, ઉભો થા.
એ એ બાપા રે નહીં, કાબર ને મોર ને કાગડો બોલાય એટલે બધું કા કા ને બધું બોલ કે ચી ચી કુ કુ બધું બોલી નાખવાનું તારે યાર.
ઉભો બે એવું કઈ જોઈશે યાર.
તમે બે એવું કાજો કોઈ દબાવતા તો શું નહીં રે.
બે બે હવાનું.
નહીં બેહવાની એક્શન આલી.
ઉભા ઉભા એક્શન થાય એવું કોઈ બેસી જઈએ તો થોડું એક્શન થાય.
રેડી. કા કરો બોલા, કા કરો બોલા,
આયો આયો આયો.
કા કરો નહીં.
તો મિત્રો, નવી ચેનલનું શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જઈએ છીએ. અત્યારે વાગી જશે ચાર અને મિત્રો, જવાનું છે આપણે માતાજીનું દર્શન કરવા માટે. તો ફટોફટ ચા પી લઈએ અને ચા પી પછી નીકળીએ. અલ્યા તારી કોણ આવ્યું ભાઈ? આમ જોજે, બોન્ડમાં જોજે. મિત્રો, આપણો ગરમા ગરમ ચા આવી ગયો છે અને અમે ગીગુન બધા ક્યાં જવાનું છે? હા, દર્શન કરવા માતાજી.
માતાજી.
ચા પીને જઈએ.
ચાપીજી.
મિત્રો, અત્યારે પહોંચી જાય છીએ વડનગર ને મોડું થઈ ગયું છે, સાડા પાંચ વાગી જશે. ડીગી છે, ભાઈલો છે. જોઈ લો મિત્રો, વડનગર બહાર નીકળ્યા છીએ હવે.
જેમ જેમ આગળ વધીએ એમ એમ તમને અપડેટ હાલતા રહેશું. અને મિત્રો, અત્યારે તો દિવસ થોડો મોટો થયો હ, એટલે તડકા જેવું હ, મતલબ કે સાડા પાંચ વાગ્યા હતો. અને શિયાળાના દાડા તો મિત્રો ઘણો ટૂંકો દાડો હતો, એટલે અત્યારે અંધારું થઈ જતું. તો જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ હાલતા રહીએ. તો મિત્રો, હવે ખેરાલુ સિદ્ધપુર ચોકડી પહોંચી ગયા છીએ અને પાંચ વાગ્યા અને ચાલીસ મિનિટ થઈ છે. સાડા પાંચે આપણે વડનગર હતા. આજે ટ્રાફિક જેવું નહીં એટલે જગ્યા બહુ સારી, એમ એટલો બધી ટાઈમ નહીં લાગતો. મિત્રો, બતાવું તમારે, આજે છવ્વીસમી જાન્યુઆરી છે એટલે ટ્રાફિક એટલું બધું નહીં મિત્રો. તો હવે તમને જઈ અને સીધા માતાજીના મંદિરે જઈને મળીએ. જોઈ લો મિત્રો, આવી જઈએ આપણે સિદ્ધપુરવાળી ચોકડી. તો મિત્રો, પહોંચી જઈએ છીએ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત ને આપણે આવી જાય છીએ ઘેર. અને ડીગી ગાડીમાં ઊંઘી જઈ હતી એટલે એને મૂડ વગરનો મોડવો છે એટલે રોવે છે. હાર બંધાઈ જાય બેટા. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે અને આપણે જમવા બેસી જાય છીએ. મારા ભાઈને પોણી વાળ્યું છે તો આપણે લેવાય જવાનું છે, તો ફટોફટ જમીન પછી લેવા જઈએ. બતાવું તમને જમવામાં આજે હું બનાવ્યું છે. તો મિત્રો, ડુંગળી બટાકાનું શાક બનાવ્યું છે, ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે. મુન્ને હાલ મીઠું લઈને આવ્યો, મારા હંગાત મુન્ને ખાવા બેસી ગયો અને ગોળ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, મસ્ત જમી અને આપણે આવીએ છીએ બોર ઉપર બેસવા માટે અને થોડું ઘણું આપણું કામ કરવા માટે. અને મિત્રો, આજે એટલો બધો પવન નહીં, એના કારણે આપણે જાકેટની ચેન ખુલ્લી રાખીને વાંકણ બેઠા છીએ. બાકી તો રોજ પવન ચલાવે એટલે આપણે નીચે બેસવું પડે છે. તો મિત્રો, અમારા ગામની સ્કૂલ જેવી લાગી અને આ આપણી ટીમે જે થોડું ઘણું દાન આપ્યું હતું એ બહુ સારું કામ કર્યું છે. અને મિત્રો, બીજા બધા ઘણા બધા પ્રોગ્રામ હતા, રાસ ગરબા હતા, પછી લોકગીતો હતા અને આવું બધું ખાસું બધા પ્રોગ્રામો હતા. પણ મિત્રો, આપણે એ શૂટિંગ નહોતું કર્યું, એનું કારણ એક કદાચ કોપીરાઇટનો ઇસ્યુ આવી શકે ને એટલે મિત્રો, તો એ દીપ પ્રાગટ્ય વખત ને એ બધા થોડા થોડા કટ લીધા છે. મને હજી સુધી મનમાં એવું છે કદાચ એમાં પણ આપણો કોપીરાઇટ આવી શકે છે. તો મિત્રો, આપણે બને એટલી તમને બતાવવાની કોશિશ કરી છે અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો યાદ કરી અને તમારા ભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.